સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના સરોલ ગામે ટ્રેક્ટર અને ટ્રેલરની ચોરી કરી વતન મધ્યપ્રદેશના જાંબુઆ જિલ્લામાં ભાગી જનાર તસ્કરોને એલસીબીએ વતનમાંથી પકડી લીધા હતા. પોલીસે ચોરી કરેલ ટ્રેક્ટર અને ટ્રેલર પણ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ગત તારીખ પચીસ બે બે હજાર ચોવીસના રોજ ઓલપાડ તાલુકાના સરોલ ગામે ખેડૂતે ઘર નજીક ટ્રેલર સાથે પાર્ક કરેલ ટ્રેક્ટર કોઈ અજાણ્યા ઇસમો ચોરી કરી ગયા હતા, જેથી સમગ્ર મામલે પોલીસમાં ફરિયાદ થઈ હતી. જે ફરિયાદ બાદ એલસીબીની ટીમ તપાસમાં લાગી હતી, ત્યારે એલસીબી ટીમને ચોક્કસ બાતમી મળી હતી કે ચોરીની ઘટનાને અંજામ આપનાર ઈસમો અંતર ઉર્ફે અરુણ માનસિંહ ડામોર અને વિજયસિંહ વસુનિયા છે. બંને ટ્રેક્ટર અને ટ્રેલર સાથે વતનમાં ભાગી ગયા છે. જે બાતમીના આધારે એલસીબીની ટીમે મધ્યપ્રદેશના જાંબુઆ જિલ્લામાંથી બંને ઈસમોની ચોરી કરેલ મુદ્દામાલ સાથે ઝડપી લીધા હતા. ઝડપાયેલ ઈસમોની પોલીસે કડક પૂછપરછ કરતા તેઓને ચોરીની ટીપ સ્થાનિક વિજય ઉર્ફે કલ્લુ નામના ઈસમે આપી હોવાનું જણાવ્યું હતું, જેથી પોલીસે તેને પણ ઝડપી લીધો હતો. ત્રણ પૈકી અંતર ઉર્ફે અરુણ માનસિંહ ડામોર રીઢો ગુનેગાર છે. તેના વિરુદ્ધમાં મધ્યપ્રદેશ રાજ્યમાં ચોરી, લૂંટ, અપહરણ જેવા ગંભીર ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. ભૂતકાળમાં તેને પકડવા માટે મધ્યપ્રદેશ પોલીસે ઇનામ પણ જાહેર કર્યું હતું. ત્યારે હાલ તો પોલીસે ત્રણેય ઈસમો વિરુદ્ધ આગળની કાર્યવાહી હાથ ધરી છે.
જિલ્લામાં બનતા મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા માટે પોલીસ મહાનિરીક્ષક શ્રી સુરત વિભાગ સુરત તથા પોલીસ અધિક્ષક શ્રી સુરત ગ્રામ્ય નાઓએ સૂચનાને માર્ગદર્શન આપેલ, જે અનુસંધાને પચીસ બે બે હજાર ચોવીસના રોજ ઓલપાડ પોલીસ સ્ટેશન ખાતે સરોલી ગામે એક ટ્રેક્ટર તથા ટ્રોલીની ચોરી થયેલ, જે ગુનો શોધવા એલસીબી અને અલગ અલગ ટીમો બનાવી અને હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ એનાલિસિસ દ્વારા સદર ચોરી અરુણ માનસિંહ ડામોર કે જે જાંબુઆનો રહેવાસી છે તથા વિજયસિંહ વહુનિયા કે જે પણ જાંબુઆનો રહેવાસી તથા તેનો મિત્ર વિજય ઉર્ફે કલ્લુ ધનાભાઈ માવી કે જે અહીંયા મજૂરી કામ કરતા હોય અને વિજયે આ ટ્રેક્ટર ચોરવા માટેની ટીપ આપેલી, જે તમામ આરોપીને તથા ટ્રેક્ટર અને ટ્રોલીને જાંબા ખાતેથી લાવી અને આ આરોપીને પકડી પાડેલ છે તથા તમામ મુદ્દામાલ રિકવર કરેલ છે. આ કામે જે અરુણ માનસિંહ ડામોર છે જેના વિરુદ્ધ કલ્યાણપુર, થાંદલા, જાંબુઆ તથા થાંદલામાં અલગ અલગ કુલ ચાર ગુનાઓ દાખલ થયેલા છે અને રીઢો ગુનેગાર છે. આ તમામ મુદ્દામાલ રિકવર કરીને હાલ ઓલપાડ તપાસ ઓલપાડ પોલીસ સ્ટેશન નાઓ તપાસ ચલાવી રહી છે.
Nirmal Patel, S twenty four news, Surat.